સમગ્ર વિશ્વમાં બે સપ્ટેમ્બરે નાળિયેર દિવસ ઉજવવામાં આવે છે. નાળિયેરમાં રહેલા ગુણોથી લોકોને જાગૃત કરવા તેમજ રોજગાર સહિત વિવિધ ઉત્પાદનોમાં નાળિયેરના મહત્વને સમજાવવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. પણ શું તમે જાણો છો, ગુજરાતના દરિયાકાંઠાના અનેક ખેડૂતો શ્રીફળનું વાવેતર કરી શ્રીમંત બની રહ્યા છે. એટલું જ નહીં, ગુજરાત નાળિયેરી વિકાસ કાર્યક્રમ માટે ચાલુ વર્ષે રાજ્ય સરકારે બજેટમાં રૂપિયા પાંચસો ને પચાસ લાખ જેટલી માતબર રકમની જોગવાઈ કરી છે. આ કાર્યક્રમ અંતર્ગત ખેડૂતોને નાળિયેરીના વાવેતર વિસ્તાર માટે જે ખર્ચ થયો હોય તેના પંચોતેર ટકા મહત્તમ રૂપિયા સાડત્રીસ હજાર પાંચસો પ્રતિ હેક્ટરની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. નાળિયેરીનું વાવેતર કરતા ખેડૂતોની વિવિધ ઘટકો હેઠળ કુલ રૂપિયા બેતાળીસ હજાર પાંચસો સુધીની સહાયની જોગવાઈ છે. અત્યારે ગુજરાતમાં લીલા નાળિયેરનું વાર્ષિક ઉત્પાદન છવ્વીસ પોઈન્ટ નવ કરોડ યુનિટથી પણ વધુ છે. જો તમારે પણ થવું છે શ્રીમંત, તો પછી કરો શ્રીફળનું વાવેતર.